મિત્રો, તો સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વિડીયોની અંદર. તો આજે આપણને થઈ ગઈ છે શરદી અને ફૂલ માથું દુખે ને તાવ પણ આવી ગયો છે. તો આજે આપણે હોસ્પિટલે જવાનું છે, કારણ કે કાલે સોમનાથની બાજુ 2-3 દિવસથી ટ્રીપમાં હતા. તો આજે બધું તો મિત્રો, હું અને પપ્પા નીકળી ગયા છે હોસ્પિટલ તરફ અને તમે જોઈ મિત્રો, હવે આપણે નીકળી ગયા છે હોસ્પિટલ તરફ અને હોસ્પિટલ હવે થોડીક દૂર છે, સાહેબ અને સુલતાન સાહેબનું હોસ્પિટલ કહેવાય છે. મિત્રો, હોસ્પિટલે આવીને પહેલાં તો આપણે વારામાં બેઠી ગયા.
ठीक है, समझ गया।
મિત્રો, દવાખાનાનું કામ હતું એ બધું પતી ગયું છે અને હવે હું કેળા લઈને નીકળી ગયો છું સીધો ઘર તરફ. ઘરે જાઉં છું, રસ્તામાં ટ્રાફિક બહુ છે, તમે જોઈ શકો છો કે રસ્તામાં ટ્રાફિક પણ છે. દવા પીધી છે મેં ત્યાંથી જ હોસ્પિટલે, દવા થોડી પી લીધી, બાકી કઈ છે નહીં ઇસ્યુ બહુ, કઈ જાજુ છે નહીં. એમ કીધું તાવ આવી ગયો રાતનો, કારણ કે આપણે પવન લાગી ગયો છે. રીતે સોમનાથ ગયા હતા ને એટલે સોમનાથથી પવન લાગી ગયો છે. અત્યારે જીરી વાયરા છે, તમે જોઈ શકો છો વાતાવરણ એ બધું
ચીન ટપાક ડમ ડમ.
કઈ ઠેકાણું જ રહેતું નથી. હવે જો પાછો દુકાને ગયો હતો તો દુકાનેથી પાછો આવવાનું થયું. આપણે છોકરાને સ્કૂલે લેવા, હવે કોને લેવાનું છે ખબર છે? ઓલા કીધું ને કુંદલાને, એને લેવા આવ્યો છે દુકાને, એટલે સ્કૂલે, સોરી સ્કૂલે લેવા આવ્યો છે એને. મિત્રો, પછી ઓલાને લઈને સીધો ઘરેથી આવી ગયો ગાડી સર્વિસ કરાવવા અને ગાડી સર્વિસ થાય છે એકદમથી જોરદાર ચકાચક, કારણ કે વેરાવળને વહી ગઈ હતી એટલે ધૂળ ધમાહા થઈ ગઈ છે. ગાડી ધોવરાવી નાખીએ અને પછી મળીએ તમને બ્લોગની અંદર. ત્યાં સુધી તમે બન્યા રહો બ્લોગની અંદર. ભાઈ, પછી આપણે સ્કોર્પિયોની ચાવી જોઈ લીધી, અહીંયા એ સ્કોર્પિયો પડીને આપણે. અરે ભાઈ, ફાઇનલી મિત્રો ગાડી છે એ વોશ થઈ ગઈ છે એકદમથી. તમે જોઈ શકો છો એકદમ ફૂલ વોશ કરી નાખી છે અને ગાડી બરાબર એક નંબર વોશ થઈ ગઈ છે. અને હવે આને તડકે હુકાવા મૂકી અને પછી ઓઇલનો ફુવારો મારીને નીકળીએ. ગાડી બાડી સર્વિસ થઈ ગઈ છે અને હવે આપણે આવી ગયા છે દુકાને. અને દુકાને આવીને પેલું કામ આપણે એ કરવાનું છે કે ડૉક્ટરને દવા લખી દીધી હતી, દવા પી લઈએ પહેલાં. મિત્રો, હવે હોસ્પિટલનું બધું કામ પતી ગયું છે, દવા બવા બધી પી લીધી છે ને હવે સાંજનો સમય થઈ ગયો છે, 8 વાગી ગયા છે ને હવે આપણે છે ને બાફ લેવાની છે. જોઈ શકો છો આમાં મેં અંદર છે ને બામ નાખી દીધું, ગરમ પાણીની અંદર બામ નાખી દીધું. હવે ગોદડું ઓઢીને બાફ લેવાની છે. તો તમે જુઓ હું કેવી રીતે લઉં છું. તો આવી રીતે મિત્રો કંઈક ગોદડું લઈ લેવાનું, આવી રીતે ગોદડું ઓઢીને બાફ લેવાનું.
बस हवा निकल गई।
બધી હવા નીકળી ગઈ મારી. આમાં બાપ લીવામાં. તમને પણ શરદી થઈ જાય તો આવું ક્યાંક ઘરે દેશી જુગાડ ટ્રાય કરો તમે પણ. આંખમાંથી પાણી નીકળી ગયા ખરેખર મિત્રો.